નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ અંતર્ગત Vadodara અર્બન હેલ્થ સેન્ટરમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોને HIMS સર્વે દરમિયાન પડતી મુશ્કેલીને દૂર કરવા તેમજ સદર સર્વેની કામગીરીનું મહેનતાણું જાહેર કરવા તેમજ ઈશ્રમ કાર્ડનું જાહેર કરેલ 18 રૂપિયા નીચેનું મહેનતાણું ચૂકવવાની સાથે સાથે આયુષ્યમાન ભારત કાર્ડ અને આભાર કાર્ડની કરાવેલી કામગીરીનું મહેનતાણું આપવા તેમજ તમામ કામગીરીના જાહેર કરવા મહિલા શક્તિ સેનાની અગ્રણી ચંદ્રિકાબેન સોલંકી દ્વારા આશા વર્કર બહેનો સાથે રાખી મોરચો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો, જ્યાં ભારે સૂત્રોચ્ચાર સાથે આશાબેન વર્કર કરવું એ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. તેમજ Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ ડોક્ટર દિવેશ પટેલ ઉપર ગંભીર આક્ષેપ કર્યા હતા.
અમે અહીંયા કીર્તિસ્તંભ માંડવી આગળ દેવેશ સરને મળવા માટે આવ્યા છે અને એ કહેવા માટે કે એચએમઆઈએસમાં જે ઓટીપીનું કામકાજ છે એ બંધ કરવામાં આવે અને અમને વ્યવસ્થિત રીતનું સરળ પડે તે રીતનું કામ કરાવે, ના કે કોઈ ઓટીપીથી. આભા કાર્ડમાં પણ ઓટીપી, ઈ શ્રમ કાર્ડમાં પણ ઓટીપી, આયુષ્માન કાર્ડમાં પણ ઓટીપી, એચએમઆઈએસમાં પણ, તો ઓટીપીનો ધંધો અમે ક્યાં લગીન કરીશું? બીજું ઓટીપી લઈને મારા વિસ્તારમાંથી એક ભાઈના 30,000 રૂપિયા એમના ખાતામાંથી ઉપડી ગયા અને એ ભાઈએ આક્ષેપ મારા ઉપર કરવામાં આવ્યો અને મને એવું કીધું કે અમે તમારા પર પોલીસ કેસ કરીએ અને આ તે બહુ જ માથાકૂટ થઈ હતી અને મારી બહેનોનો સપોર્ટ હતો તો આજે હું ત્યાંથી હેમખેમ પાછી આવી, નહીં તો મારે ખબર નહીં કે શું મારી જોડે શું થઈ જાત. તો અને જ્યારે મેં અમારા મેડિકલ ઓફિસરને અને એને એમને જણાવ્યું ત્યારે એમને એવું કહેવામાં આવ્યું કે તમારે તો ગમે તેમ કરીને આ કામ કરવું જ પડશે અને જો નહીં કરો તો પછી તમને રાજીનામું આપવામાં આવશે કાં તો પછી તમે ઇન્સેન્ટિવમાંથી કટ કરવામાં આવશે. આવી રીતની ધાકધમકી આપવામાં આવી હતી.
બિલકુલ, અહીંયા Vadodara કોર્પોરેશનની જે કમિશનરની કચેરી છે ત્યાં અમે આવ્યા છે. મુદ્દો એ છે કે Vadodaraની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ આવ્યો છે એચએમઆઈએસ. હવે આ કામગીરી આશા વર્કર બહેનોને સોંપવામાં આવી છે કે રોજના 50 વ્યક્તિઓની રજિસ્ટ્રેશન કરાવવું મોબાઈલની અંદર. હવે આ સિસ્ટમ કરવા માટે ઓટીપી જનતાનો, આશા વર્કરો આખો દિવસ ફરે, માંડ 4 કે 5 જણ જોડે ઓટીપી એ લોકોને મળતા હોય છે. એક બાજુ સેન્ટર ઉપરથી દબાણ, સેન્ટર ઉપર બહેનો પોતાની આપવીતી કહે છે તો એવું કહે છે કે ઉપલા લેવલથી ટાર્ગેટ છે એટલે આ કોઈ પણ ભોગે કરવું જ પડશે. ત્યારે 2 દિવસ પહેલાં બનાવ બન્યો છે કે આશા વર્કરે ઓટીપી લીધો અને પાર્ટીના 40,000 ગયા તો ભારે હોબાળો મચ્યો. માંડ માંડ આ સમગ્ર મામલાને અમે ઠાડે પાડ્યો છે. ત્યારે આજે આશા વર્કર પોતે ડરાયેલા છે, ગભરાયેલા છે, વિસ્તારમાં જઈ શકતા નથી. તો આ જે આખો પાયલોટ પ્રોજેક્ટ છે એને સફળ કરવો હોય તો ઓટીપી સિસ્ટમને બંધ કરે અને કોઈ બીજી સરળ એવી સિસ્ટમ દાખલ કરે કે આ પ્રોજેક્ટની સારી રીતે આપણે પૂર્ણ કરી શકીએ. આરબીઆઈએ પોતે સૂચના આપી છે, કરોડોનો ખર્ચા કરીને જનતાને જાગૃત કરી રહ્યા છે કે પોતાનો ઓટીપી કોઈને આપવો નહીં. ત્યારે ખરેખર પબ્લિક એકવાર નહીં 100 વાર વિચાર કરે, ઓટીપી ના જ આપે. અને આશા વર્કર બહેનોએ ખૂબ સંઘર્ષ કરવો પડે છે. હું માન્ય દેવેશ પટેલને કહેવા માગું છું કે સાહેબ, એસી ચેમ્બરમાં બેઠા બેઠા ટાર્ગેટ આપવા બહુ સહેલા છે, યોજનાઓ બહાર પાડી સહેલી છે, પરંતુ જમીની લેવલ પર બહેનો જે કામ કરે છે એમની સમસ્યાઓને જોવો કે પબ્લિક સાથે કઈ રીતે ડીલિંગ કરી રહી છે અને શું શું સામનો કરી રહી છે. બીજું અમે એ કહેવા માંગીએ છીએ કે તમે મહિલા સશક્તિકરણની વાતો કરો છો, ભાષણો આપો છો, મહિલા સશક્તિકરણ ને મહિલા વિકાસના બેનરો પોસ્ટરો છપાવો છો, તો તમારો આ વિકાસ ખાલી પોસ્ટરો અને બેનરો પૂરતો જ છે? જાત જાતના સર્વે કરાવે છે, એક પણ રૂપિયો મળતો નથી, ફદ્યોય નથી આપતા. આભા કાર્ડનું સર્વે કરાવડાયું 4 મહિના સુધી એક રૂપિયો નહીં. આયુષ્યમાન ભારત કાર્ડનું સર્વે કરાવડાયું ટોર્ચર કરી કરીને એક રૂપિયો ઇન્સેન્ટિવ નહીં. ઈ શ્રમ કાર્ડ બહેનોએ ઘરે ઘરે જઈને લોકોને કઢાઈ આપ્યા ત્યારે 18 રૂપિયાનો પરિપત્ર જાહેર કર્યો હતો, એને 6 મહિના થઈ ગયા, એક રૂપિયો ચૂક્યો નથી. ત્યારે ખરેખર મોંઘવારી કૂદકે ને ભૂસકે વધે છે. એસી ઓફિસના અધિકારીઓને કહું છું કે તમારે લોકોને લાખો રૂપિયાનો તોતિંગ પગાર છે, આ બહેનો ફિલ્ડમાં જઈને 108ની જેમ કામ કરે છે તો એમનું ઘરનું ગુજરાન ચાલે, આટલી મોંઘવારીમાં એટલું એમને વળતર તો ચૂકવો. એટલે મારી માંગ છે કે જેટલું પણ કામ કરાવે છે તમામ કામગીરીનું મહેનતાણું ચૂકવવામાં આવે. બીજું ખાસ અમે જણાવવા માંગીએ છીએ કે આ લોકો હેલ્થ વોરિયર છે, સજીવ વ્યક્તિઓ સાથે મતલબ જનતા સાથે કામ કરવું, યોજનાઓથી લાભાન્વિત કરવા, આરોગ્યની એમની સુખાકારીનું ધ્યાન રાખવું, આ કામગીરી માટે એપોઇન્ટમેન્ટ કરેલા છે. WHOએ પણ એ લોકોને ગ્લોબલ એમને એવોર્ડથી નવાજ્યા છે, ત્યારે આ બહેનોને એક ઓપરેટર બનાવી દેવામાં આવ્યા છે. સજીવ સાથે કામ કરવાની જગ્યાએ નિર્જીવ મોબાઈલ પકડાઈ દીધા છે. તો આવી જે કામગીરી છે એમાંથી મુક્તિ અપાઈને સાચા અર્થમાં આ જે ફિલ્ડ વોરિયર છે તો ફિલ્ડમાં આ લોકોને કામ કરવા જવા દે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.